લડેંગે, લડેંગે. સરકારી હૈ.
રાજકોટમાં રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત જંગલેશ્વર અને રામનાથપરા વિસ્તારના રહેવાસીઓને મકાન ખાલી કરવાની નોટિસો મળતા વિવાદ વકર્યો છે. આ મામલે કોંગ્રેસ નેતા જીગ્નેશ મેવાણી, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, પાલ આંબલિયા અને રાજદીપસિંહ જાડેજા સહિતના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના ચહીતા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ અને ભાજપના આગેવાન નેતાઓના ગેરકાયદેસર મકાનો, કરોડો અરબોની જમીનોમાં થયેલા ગેરકાયદેસર દબાણો ખુલ્લા નહીં કરવા અને જે ગરીબ માણસે rajkot શહેરમાં પોતાની મહેનતની પાઈ પાઈ જોડીને ઝૂંપડું કે કાચું પાકું મકાન ઊભું કર્યું છે એને નોટિસ આપીને તોડી પાડવાનો રિવરફ્રન્ટના નામે જે કારસો ઘડવામાં આવ્યો છે એની વિરુદ્ધમાં rajkot શહેર કોંગ્રેસ વતી અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ લાગણી, એક જ માગણી છે કે આપણા દેશના બંધારણે દરેક નાગરિકને ગૌરવપૂર્વક, સ્વમાનપૂર્વક માથે છત હોય એ રીતે જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. કોઈ પણ રાજકીય પક્ષની સરકારનો અધિકાર નથી કે બંધારણનું અપમાન કરી ગરીબ માણસની છાતી પર બુલડોઝર ફેરવી એને ઉપર આબ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં લાવે. અમે માગણી કરીએ છીએ કે રિવરફ્રન્ટ એ ગરીબના ઝૂંપડા, ગરીબના કાચા પકા મકાનના ભોગે હોઈ શકે નહીં. પણ છતાં એક ટકો કેસમાં સુરતમાં, vadodaraમાં, રાજકોટમાં, ahmdabadમાં ક્યાંય પણ કોઈ પણ નાગરિકનું ઘર તોડવામાં આવે એક ટકો કેસમાં, તો એને મનપસંદ એવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ બાબતના નામદાર Gujarat હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના એક ડઝનથી વધારે ચુકાદાઓ છે. આવા ચુકાદાઓની અવમાનના કરી વિકાસના કોઈ પણ પ્રોજેક્ટ કે રિવરફ્રન્ટના નામે રાજકોટવાસીઓને બેઘર કરવામાં આવે અને ભાજપના નેતાઓના દબાણો માટે મૌન ધારણ કરવામાં આવે એ કોંગ્રેસ પાર્ટી તરીકે અમે ચલાવી લેવાના નથી. અને દસ તારીખે રાજકોટમાં જ્યારે દેશના પ્રધાનમંત્રી narendra modi આવે ત્યારે એમને સવાલ પૂછવા માટે રાજકોટની જનતા, rajkot કોંગ્રેસ જશે કે તમે જ્યારે પ્રધાનમંત્રીની ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારે દેશની જનતાને વચન આપ્યું હતું કે મારા પ્રધાનમંત્રી બનેલા પાંચ વર્ષમાં ગુજરાતમાં અને દેશમાં એક પણ નાગરિક નહીં બચે જેના માથે છત ના હોય. પણ રાજકોટમાં જ્યાંથી તમે પહેલી વખત ચૂંટણી લડ્યા એ rajkot શહેરમાં તમે ઓછામાં ઓછા પાંત્રીસ હજાર લોકોને બેઘર કરવા માટે કેમ માંગો છો?
કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે વિકાસના નામે વર્ષોથી વસતા ગરીબ પરિવારોને બેઘર કરવામાં આવી રહ્યા છે. આવેદન આપ્યા બાદ જંગલેશ્વરના ક્રિષ્ના ચોક ખાતે વિશાળ જનસભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉમટી પડ્યા હતા. સભાને સંબોધતા કોંગ્રેસ નેતાએ જણાવ્યું હતું કે જ્યાં સુધી રહેવાસીઓને યોગ્ય ન્યાય અને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે.
આજે અમે કલેક્ટરશ્રીનો સમય લઈને આવ્યા છીએ. એ બંધારણીય અધિકારી, જવાબદાર અધિકારી છે રાજકોટના, તેમના તંત્ર દ્વારા નોટિસ દેવામાં આવી છે. અમે માનીએ છીએ કે ભાજપ એના ભ્રષ્ટાચાર માટે રિવરફ્રન્ટના નામે લાખો વાર જગ્યા ખાલી કરાવી, એમાંથી પાટલી રિવરફ્રન્ટના નામે ખાલી કરાવી અને બાકી એ જે ભ્રષ્ટાચારની એની ભૂખ છે એ ભાજપ પૂરી કરવા માગે છે અને એમાં કલેક્ટર તંત્ર અને પોલીસ નોટિસ ફાળવવા દેવા માટે પોલીસ તંત્રનો દુરુપયોગ કરી અને જે નૈતિક પચીસ કે પચાસ વાર જગ્યા એ કોઈ પણ આ દેશના નાગરિક કે જે માલિક છે એનો અધિકાર ગણાય, એ મફતિયામાં વસી અને આ રાજકોટનો મજૂરી કરી, ક્યાંક કામદાર તરીકે ફેક્ટરીમાં હોય, ક્યાંક ડ્રાઈવર હોય, ક્યાંક સિક્યોરિટીવાળા હોય, ક્યાંક સફાઈ કામ કરતા હોય, કોઈ ઘર કોઈકના ઘર સાફ કરતા હોય, કોઈની ઓફિસ સાફ કરતા હોય, એ રાજકોટનું જે ડેવલપમેન્ટ થયું છે એ આ ચાલીસ પચાસ વર્ષથી ત્યાં વસતા લોકોને આધીન થયું છે, એનો સિંહ ફાળો છે. ત્યારે એ લોકોને બેઘર કરવાનું કામ કલેક્ટરે જવાબદારી સ્વીકારીને ન કરવું જોઈએ. કલેક્ટર અને એના તંત્રનો પગાર લોકોના મતમાંથી થાય, લોકોના ટેક્સમાંથી થાય છે, ત્યારે ભાજપના ઇશારે ભાજપના ભ્રષ્ટાચાર કાંડ એ પૂરું કરવામાં કલેક્ટર સામેલ ન થાય એવી અમે આજે એમને વિનંતી કરવા આવ્યા છીએ.
તંત્ર દ્વારા આપવામાં આવેલી નોટિસો પાછી ખેંચવાની માંગ સાથે સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. હાલ નજીકના ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવતી હોય છે ત્યારે હજુ પણ વધારે આ મુદ્દો ચર્ચાશે તે શંકાને સ્થાન નથી. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.